હે સખા,
હા વાલા, બોલો બોલો.
આ ગામ કોના છે?
આ ગામમાં પૂછાય જ નહીં કાંઈ.
એટલે
આ ગામમાં ભગવાન મેં પગ દીધો ને,
હા હા,
તો આ તમને કહું ખીરસરા ગામની તાસીર શું છે ને આખી મને ખબર પડી ગઈ.
એ સખા, હજી આપણે અહીંયા આવ્યા એને થોડીક ક્ષણો થઈ, એટલી વારમાં તને ગામની તાસીરની ખબર પડી ગઈ?
હા, અરે તાસીરની હું વાલા, અહીંયા તમને કહું મેં નક્કી કરી લીધું કે આપણા ગીર વિસ્તાર કરતા આનીકરનો વિસ્તાર કેમ એટલો બધો આગળ છે, ને આયા વાલા આજ 12 બીજના ધણીના આવા અલૌકિક કાર્યો કેમ થાય છે, એ આખું મેં નક્કી કરી લીધું.
શું? હા, હા હા, એમ?
હા,
એટલે તું કેવા શું માંગે?
કહેવાનું વાલા એટલું કે અહીંયા તમને કહું આવા અલૌકિક કાર્ય થતા હોય, આવું ગામ તમને એક મળી તમને કહું અને આનંદ કરતું હોય, અને ન્યા વાલા 12 બીજનો ધણીથી માંડી અને મા મોમાઈ સુધી બિરાજતા હોય, ને એવા ગામની અંદર વાલા આવા કાર્ય અલૌકિક થતા હોય, એનું કારણ એક જ છે.
હા, હા હા, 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 હા હા, શું?
અહીંયા ભાઈઓ કરતા બેનો બહુ હોશિયાર છે.
એ સખા, અહીંયા તું શું બોલે ની તને ખબર છે બરાબર?
હા, અરે બીજી વાત ના આવે વાલા, હું તમને કહું ને અહીંયા આવડા બધા અલૌકિક કાર્ય થતા હોય અને એટલું બધું આ ગામ આગળ હોય, એનું મેન કારણ હોય ને તો અહીંયા ભાઈઓ કરતા બેનો બહુ હોશિયાર છે.
હા હા, સખા,
હા,
બરાબર તું વિચારીને બોલજે, અહીંયા આપણે સવારે ઘરે જવાનું છે.
એમાં કાંઈ ન ફેર પડે ભગવાન.
સખા, તો પછી મારે અહીંયા મારા મિત્ર મંડળને પૂછવું પડે. સખા, ક્યાં ગયા આપણે રગાભાઈ?
હા, પૂછી લ્યો, એ કોઈ જવાબ આપશે નહીં તમને.
કેમ
બધા ભેગા જો આવ્યા હોય ને.
સખા? આ બધા મારા મિત્ર મંડળ છે ને, એમને મેં પૂછ્યું તો એમના તરફથી એવું કહેવામાં આવ્યું કે તમારા સખાજી જે વાત કરે ખરેખર જો સત્ય હોય તો કંઈક સાબિતી આપવી પડે.
અરે સાબિતી નહીં, તમને અહીં પુરાવો આપી દઉં, અહીં પુરાવો આપી દઉં કે ભાઈઓ કરતા બેનો બહુ હોશિયાર છે.
હજી એકવાર વિચાર કરી લેજે.
અરે બીજી વાત ના આવે વાલા, જો મારો પુરાવો ખોટો પડે તો આજથી આ બંડી પહેરવી બંધ.
આ હાથમાં આવી ગયો. સખા, તો બોલ કઈ રીતે?
હા ભગવાન, અહીંથી નજર કરો, છોકરા બધા જણ પાસે જ છે.
એમાં હાચો સખા.
અને એમાંય અમારે જણ એટલા ભોળા, અહીંયા આવતો મારો દીકરો અહીંયા આવતો, ભલે આખી રાત પર સટાપટા લેવા પડે. એમની અંદર વાળા જ્યાં 12 બીજના ધણીનો તો એકને એવો હવન મંડપ થતો હોય, એમની અંદર વાળા તન મન ધનથી આ સર્વ ગામ આજ ગોકુળિયામાંથી અયોધ્યાથી માંડી અને રણુજા જેવું બનતું હોય, અને ન્યા વાળા કૃષ્ણ લીલા રમાતી હોય, ધર્મ અર્થ કામ અને મોક્ષ માટેની ભેટ બોલાતી હોય, ન્યા વાળા પૂછવાની વાત જ ના આવે.
હા હા, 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 એટલે
એટલે આપણા વૈષ્ણવ જ હોય.
પરમ વૈષ્ણવના, અરે સખા, પરમ વૈષ્ણવની કુંજ કલંદર તો મેં રસ્યો તો રાસ
હા ભગવાન, આ ઈ જ ગલી છે ને આ ઈ જ ઠેકાણું છે,
તમારે પણ રાજ સંભવ છે સખા.
આપણને કોણ ના પાડે?
તો હલ સખા આપણા બાલ સખા બાળકોને બોલાવો અને રાસની રમઝટ બોલાવી.
ખીરસરા ગામના જેટલા બાલ સખા છે ને, એ કઈ આવે એમ જ નથી.
હા હા, એનું કારણ?
એમાં અમારે મંડપનું આયોજન થયું ને, ત્યાંથી તમને કહું આજ અત્યાર સુધીમાં જેટલા બાલ સખા ગામમાં હતા ને, એ કઈને ઘેર જવા જ નથી દીધા.
હા હા, હા, સખા,
એટલે અત્યારે થાકીને એક વાર બેઠા.
પણ આપણો રાસ તો અધૂરો રહી જાય.
અરે વાલા, હું અધૂરો રહેવાની વાત ના આવે. અને જો ભગવાન તમારે વૃંદાવન ખડું કરવું હોય, રાસલીલાની જમાવટ લેવી હોય, આગળ નામ દઉં તો તમને મજા આવી જાય.
હા, હા, અરે તો જલ્દી બતાવો સખા.
તો વાલા તેડા.
અરે હા સખા, ખરેખર જો રાધા ગોપીજી પધારી જાય તો આપણો રાસ અલૌકિક થઈ જાય.
તમારું પણ ભગવાન બોલ્યું નથી થતું. હું તો આ બધું અમારી પાસે, પણ તમે હાસવીને બેઠા.
સખા, રાધે તો રાધે છે સખા.
હા, એટલે મારા ઘરના નથી બાંધતા.
અરે એમ નહીં સખા, પણ જો રાધા ગોપીજી પધારી જાય તો ખરેખર આપણો રાસ સંપૂર્ણ થઈ જાય.
હા, તમને એક વાત કહું, જેદી વાલા વૃંદાવનની અંદર રાધા ગોપીને બોલાવી અને જે તમે સંપૂર્ણ રાસ કર્યો તો ઈ રાસ અત્યારે અમારી બધાની ઘેર ઘેર હાલે, હજી પૂરો નથી થયો.
બતાવો. હા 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 સખા, પણ જો વૃંદાવન રાધા ગોપીજીને બોલાવ હોય, આપણે કંઈક બહાનું તો બનાવવું પડે સખા.
બહાનાની કાંઈ જરૂર નથી, ખાલી રાધા ગોપીના નંબર આપી દો એટલે અહીં જયસુખભાઈ બેઠા જ છે, એની પાસે આગળ મોબાઈલ લઈને ઠપકારું લાગડી ઢગલો.
એટલે હા બરાબર. સખા, આપણે રાધા ગોપીજીને બોલાવવાના છે, નહીં કોઈ બીજું માટે ત્યાં ના ચાલે સખા.
મોબાઈલ ના હાલે, મોબાઈલ ના હાલે.
ના હાલે. અરે ના હાલે સખા.
અમારે ત્યાં મિસ કોલમાં જાય ના આવે કા ભાઈ,
સખા, મેં તને હમણાં કહ્યું ને કે રાધા ગોપીજીને આપણે માનભેર આમંત્રણ આપવું પડે સખા.
એટલે મોબાઈલ ના આવે.
ના હાલે.
હવે એક વાત કહું, જો વાલા આજના માણસને મોબાઈલ બાબતમાં હેરાન કરી દીધો હોય, ઘરથી વાડી, વાડીથી દુકાન, દુકાનથી કારખાનું, કારખાનાથી રસોડા સુધી, આજ વાલા આ મોબાઈલ કોઈને ઘેર ઘેર હક લેવા ન દેતો હોય, આ વાંક બધો ભગવાન તમારો છે.
બતાવો. હા હા, હા, મારો સખા.
વાલા તમે શીખવાડ્યું તો કનૈયા આ કાળા માથાના માનવીને તો કાલ ખબર પડી કે આને મોબાઈલ કહેવાય.
એ કઈ રીતે? હા,
ને આજના મોબાઈલમાં લાલા પાવર જોઈએ, પૈસા જોઈએ, કવરેજ હોય તો હાલે.
હા હા,
ને આજથી 5095 વર્ષ પહેલા નંદ બાવાએ તમને એવો મોબાઈલ ઘડાવી દીધો કે જેમાં પાવર ન જોઈએ, પૈસા ન જોઈએ, કાયમી માટે કવરેજમાં જ હોય.
બરાબર. કેવો સખા? એટલે અરે હા સખા, ખરેખર મારા બંશીના સુર દ્વારા યમુનાના નીર અને વૃંદાવનના ઝાડ પર સ્તંભ થઈ જાય તો એ રાસ જમવા માટે ગોપીજન કેમ નહીં પધારે?
એટલે આપણી બંસરી એમાંય તકલીફ છે.
એમાં વળી શું તકલીફ છે?
બંસી વગાડો, યમુનાજીના નીર થમી જાય વાત માની લો, યમુનાજીને કાંઠે કદમના ઝાડવાના પાન હલતા બંધ થઈ જાય માની લો, આ રાધા ગોપીનું નક્કી નહીં.
હા હા, હા, એનું કારણ
ભગવાન ઈ કહેવાય બાઈ.
એમાં શું થયું?
એમાં શું થાય વાલા, જો ઘરમાં હાલતું હોય ને તો સા કરી દે, નકર જાય એમને.
સખા, જો મારા બંશીના સુર એમના સુધી પહોંચી જશે ને તો જરૂર પધારશે.
એ પ્યારી, એ પ્યારી, એ મેરી બંસરી હન પ્યારી, એ મેરી ગોકુલ એ પ્યારી, એ પ્યારી, એ ગોપ મેરી મંડલી હન પ્યારી, એ રાની તો રાધિકે, એ રાધિકે, એ બંસી બજાવો. હસગા એ પ્યારી મારી બંસી, એ બંસી બજાવો, એ રાધા તેડાવો, એ જીવન મારા શરમાડું ને.
બંસી બજાવું રાધા તેરા, બંસી બજાવું રાધા તેરા, વન મારા સમાડું રે.
કુબજા કાની મોલી રાધા રૂપાણી, કુબજા કાની મોલી રાધા રૂપાણી, કુબજા કામણ ગારી,
કુબજા કાળી રાધા રૂપાળી, કુબજા કાળી રાધા રૂપાળી, કુબજા કમણ ગારી રે.
આવો રાધાજી તમે આવો આવો, આવો રાધાજી સિદ્ધ શરમાવો, પ્રેમના ગોરસ પાવણી.
આવો રાધાજી શ્રી માવો, આવો રાધાજી શ્રી માવો, પ્રેમના ગોરસ પાવો રે. બંસી બજાવું રાધા તે રાવું, વનમાં રાસ મારું રે.
વન રાવણ માં, વન રાવણ માં, વન રાવણ માં ગવધેનુ ચારી, વૃંદાવન માં ગવધેનુ ચારી, વૃંદાવન બતાવું રે.
વૃંદાવન માધવ જેનું સારી, વૃંદાવન માધવ જેનું સારી, વૃંદાવન બતાવું રે.
બંસી બજાવું રાધા બંસી બજાવું, એ બંસી બજાવું રાધા બંસી બજાવું,
બજાવું રાધા બંસી બજાવું,
એ બંસી બજાવું ને રાધા તેડાવો, બંસી બજાવું ને રાધા તેડાવો.
કૃષ્ણ કનૈયાલાલ કી જય.